તો બીજી તરફ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઝૂમકટી ગામે બનાવવામાં આવેલ સુરક્ષા દિવાલ બે વર્ષમાં જ તૂટી પડતા ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સામે આવ્યા છે. મહારાષ્ટ્ર રાજ્યના અક્કલકુવા થઈને આવતી વડખાડી નદી ઝૂમકટી ગામેથી પસાર થાય છે, ત્યારે વર્ષ બે હજાર ઓગણીસમાં આ નદીમાં મહાપૂર આવતા એંસી ટકા ગામ પાણીમાં ડૂબી જતા ભારે તારાજી સર્જાઈ હતી. જે બાદ તાપી જિલ્લા સિંચાઈ વિભાગ દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં સુરક્ષા દિવાલ બનાવવામાં આવી હતી. જે સુરક્ષા દિવાલ હલકી કક્ષાના મટીરીયલથી બનાવાતા સુરક્ષા દિવાલ માત્ર બે વર્ષમાં જ તૂટી પડી હતી. સુરક્ષા દિવાલ તો બનાવાઈ, પણ તેમાં લોખંડનો ઉપયોગ જ કરાયો નથી, જેથી સુરક્ષા દિવાલ તૂટી પડતા સુરક્ષા દિવાલ બનાવનાર એજન્સી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે નવી સુરક્ષા દિવાલ બનાવી આપવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે.
અમારા બે હજાર ઓગણીસમાં જ્યારે પૂર આવેલો ત્યારે અમારું સાઠ ટકા ગામ જેવું ડૂબી ગયેલું. આ તમે જોઈ શકતા છો, પાછળ ફૂલ છે, ફૂલની ઉપર પાણી નીકળી ગયેલું. તો સરકારશ્રીને એ જ માંગ છે કે સંરક્ષણ દિવાલ બને. એ બે વર્ષ પહેલાં સંરક્ષણ દિવાલ બનેલી, છતાં એ એક વર્ષમાં પડી ગઈ છે, તમે જોઈ શકો છો. તો અમે સરકારશ્રીને એ જ માંગ છે કે સંરક્ષણ દિવાલ સારી અને મજબૂત બનાવે એવી અમારી માંગ છે.